ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલે સહપરિવાર મતદાન કર્યું હતું. મતદાન બાદ તેઓએ પોતાના મત વિસ્તારમાં આવતા જુદા જુદા બૂથોની મુલાકાત લીધી હતી. આજ રોજ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલ પોતાના પરિવાર સાથે મતદાન કરવા આવ્યા હતા. સી.આર.પાટીલના પત્ની અને પુત્રએ એક સાધારણ મતદાનની જેમ મતદાન કર્યું હતું. નવસારી લોકસભાના ઉમેદવાર સી.આર.પાટીલે મતદાન બાદ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આઝાદીના 75 વર્ષ બાદ આ એક એવો અવસર છે જ્યારે મોદી સરકારના રાજમાં દેશનો વિકાસ ખૂબ જ ઝડપથી થયું હતું અને વિશ્વગુરુ બનવા માટે સમગ્ર દેશના લોકો ત્રીજી વખતે ભાજપને ભવ્ય વિજય બનાવશે અને અબ કી બાર 400 પાર સાથે ગુજરાતની તમામ સીટો ઉપર ભાજપની જીત નક્કી હોવાનું જણાવ્યું હતું. મતદાન કર્યા બાદ સી.આર.પાટીલ નવસારી જિલ્લા સમાવિષ્ટ 3 વિધાનસભાના વિસ્તારોમાં ચાલી રહેલી મતદાન પ્રક્રિયાની મુલાકાતે નીકળ્યા હતા. નવસારીમાં મતદાન મથકો ઉપર રૂબરૂ પહોંચી કાર્યકરોની મુલાકાત લીધી હતી અને તમામનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે આજે 41 ડિગ્રીથી વધુ તાપમાન હોવાથી મતદારોને ગરમીથી રાહત આપવા માટે ઠેર ઠેર વિનામૂલ્યે છાસ વિતરણના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. નવસારી લોકસભા વિસ્તારમાં 250 જગ્યા પર છાસ વિતરણ, શહેરમાં જિલ્લામાં મળી કુલ 360 જગ્યાએ છાસનું વિતરણ થઈ રહ્યું છે.
આજે લોકસભામાં ગુજરાતની 26 લોકસભામાંથી 25 લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ જ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ 75 વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે.
છેલ્લા 3 ટર્મથી વિજેતા રહેલા સીઆર પાટીલની લોકચાહના દિવસે ને દિવસે વધી રહી છે. હાલ નવસારી લોકસભા બેઠક ઉપર ધીમો મતદાન ચાલી રહ્યો હોવા છતાં સીઆર પાટીલની જીત નક્કી ગણાઈ રહી છે.
नवसारी लोकसभा के प्रत्याशी और भाजपा प्रदेश अध्यक्ष CR Patil अपने परिवार के साथ वोट देने के लिए निकले हैं। वो यहाँ से पैदल पोलिंग बूथ तक जा रहे हैं। आप दृश्य में देख रहे हैं कि किस तरह से वो अपने परिवार के साथ निकले हैं और पैदल ही वो पोलिंग बूथ तक पहुंच रहे हैं अपना वोट डालने के लिए। नवसारी से प्रत्याशी CR Patil पिछले लोकसभा चुनाव के अंदर तकरीबन 6,68,000 वोटों से विजयी हुए थे और इस बार वो उससे भी ज़्यादा लीड से जीतने की आशा रखते हुए अपना वोट देने के लिए पहुंच रहे हैं। साथ ही हम आपको बता दें कि नवसारी लोकसभा में कांग्रेस के प्रत्याशी से वो उनकी सीधी टक्कर मानी जा रही है और 22,50,000 वोटर्स की इस लोकसभा सीट पर वे करीबन 10 लाख से अधिक वोटों से जीतने की उम्मीद रखते हैं और इस बार भी वो अपना ही कीर्तिमान जो है वो तोड़ के इस लोकसभा चुनाव को जीतने की आशा रख रहे हैं। ये जो लोकसभा बैठक है उसके अंदर परप्रांतीय वोटर्स की जो संख्या है वो सर्वाधिक है और माना जा रहा है कि इस बार इस लोकसभा चुनाव में सबसे अधिक, देश भर में सबसे अधिक वोटों से CR Patil विजेता हो सकते हैं। कैमरामैन रवि वेंडे के साथ मैं जयेश सोनी, Indianews, Navsari.